નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોલ્ડન ચોકડી પાસે વહેલી સવારે સર્જાયો ગમખ્વાર અકસ્માત. સુરતથી અમદાવાદ જઈ રહી હતી પવન ટ્રાવેલ્સની બસ. ટ્રક પાછળ ટ્રાવેલ્સ ઘૂસી જતા સર્જાયો અકસ્માત. અકસ્માતમાં બે લોકોના સ્થળ પર જ નીપજ્યા મોત, સાત લોકો ઈજાગ્રસ્ત થતા સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. એકસો આઠની ચાર એમ્બ્યુલન્સ દ્વારા ઈજાગ્રસ્તોને લવાયા સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ. મૃતકમાં ચંદુભાઈ સવજીભાઈ કુંભાણા, ઉંમર વર્ષ અઠ્ઠાવન, રહે અમદાવાદ. પાર્થ કિશોરભાઈ બાવળિયા, ઉંમર વર્ષ પચીસ, રહે અમરેલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
બસ સુરતથી અમદાવાદ જતી હતી, પવન ટ્રાવેલ્સની બસ હતી અને રાત્રે અગિયાર વાગે સુરતથી ઉપડીથી અને વડોદરા બાયપાસ ગોલ્ડન ચોકડી માથે એક્સિડન્ટ થયું અને ગોલ્ડન ચોકડી માથે આગળ ટ્રક હતો, એની પાછળથી બસ અથડાણી અને કે કેબિનની અંદર જે ચાર પાંચ લોકો બેઠા હતા એ ચાર ચાર જણા ડેથ થઈ ગયા.
અ, આપ આપ પણ આ બસમાં સવાર હતા?
નહીં, આ આ બસમાં નહોતા, પણ બસની અંદર ચાર ચાર લોકો જે ચાર વ્યક્તિ ડેથ થઈ ગયા એમાંથી એક અમારા રિશ્તેદાર હતા. હું બી સુરત હતો, સુરતથી કાર લઈને આવતો હતો, સવારમાં નીકળ્યો હતો, એટલે માહિતી મળી એટલે અત્યારે અમદાવાદ વડોદરાની સીઆઈજી એસએસજી હોસ્પિટલમાં અમે પહોંચ્યા છીએ.
કેટલા લોકો અત્યારે એડમિટ છે સાહેબ?
એડમિટ અત્યારે ચાર એડમિટ તો નહીં પણ નહીં કહી શકું, પણ ચાર લોકો છે, સાડે ચારને પોસ્ટમોર્ટમમાં લઈ ગયા છે.
શું નામ આપનું?
મારું નામ નરસિંહભાઈ ભૂરાભાઈ દેસાઈ.